નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ એપ્રિલ બે હજાર પચીસને મિત્રો બુધવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, લાલ ડુંગળીની આવકમાં આજે ઘટાડો થઈ ગયો છે. જૂના વેબ્રિજ ગ્રાઉન્ડની મિત્રો વાત કરીએ તો અડધો જ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલો છે, બાકી આ બાજુની સાઈડમાં જોઈ શકો છો ખાલી પડેલું છે. ડબલ બીની વાત કરીએ તો મિત્રો, ડબલ બી પણ આજે ખાલી છે. છાપરા નંબર નવની આગળ ને છાપરા નંબર દસની આગળ આજે ઉતરેલી છે. મિત્રો, અંદાજિત આવકની વાત કરી મિત્રો તો નવ હજાર કટ્ટાની આસપાસની આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો અહીંયા નવ નંબરના છાપરાની આગળ. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો, અહીંયા એક લાલ ડુંગળી વેચાઈ ગઈ છે. એકસો ને છોતેર રૂપિયામાં લાલ ડુંગળી વેચાઈ ગઈ છે. મિત્રો, જોઈ શકો છો તમે, આ ક્વોલિટીમાં છે લાલ ડુંગળી છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. એકદમ લાલ ઉપર છે, તમે જોઈ શકો છો કલર એકદમ લાલ કલર છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝમાં છે, બહુ મોટી નથી. એકસો છોતેર રૂપિયા ભાવ થયો.
આ હું આવકો પૂછ્યા કેવી રીતે મૂકા? હા, એમ પૂછે. સો રૂપિયા ખાપતા, સો સો રૂપિયા ખાપતા, સો.
એકતાલીસ, એકતાલીસ, તેતાલીસ, એકાવન, એકાવન, છપ્પન, એકો છપ્પન, એકાઠ, એકાઠ, હા, એકસો ને એકાઠ રૂપિયા, એકસો ને એકાઠ રૂપિયા દિવાળી કરે.
મિત્રો, એકસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે ને ખાપદાપ મૂકેલો છે. ઝીણા મોટું બધું જોખી લેવાની શરતે એકસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. હરાજી જ ખાપદાપ મૂકેલી છે. એકસો એકસાઠ રૂપિયા ભાવ થયો છે. કોઈક બેતું હોતી આની અંદર મિક્સમાં છે ને થોડું કસ્તર છે. એકસો એકસાઠ રૂપિયા ભાવ થયો. તો મિત્રો, એકસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે આ પ્રમાણે અને સિંગલ પતિ માલ છે. તમે જોઈ શકો છો, પતિ નીકળી ગયેલો માલ આની અંદર ઘણો બધો છે, પતિ જ નથી એવો માલ છે. એકસો છોતેર રૂપિયા ભાવ થયો છે ઝીણા મોટી સાઈઝમાં. બાકી બગાડ કેવું કાંઈ છે નહીં, પતિ વગરનો માલ છે.
એકાવન, છપ્પન, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બસો એક, છ, બસો છ, અગિયાર, બસો સોળ, એકવીસ,
તો મિત્રો બસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઇઝમાં છે. આ પ્રકારનો માલ છે, જોઈ શકો તમે. પતિવાળો માલ છે અને કોક તો સુપર માલ હોતે એની અંદર છે. આ પ્રકારનો બસો ને છવ્વીસ રૂપિયા. બાકી પતિ વગરનો માલ હોતે છે આની અંદર મિક્સમાં. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ છે. બાકી ઝીણા મોટી સાઇઝમાં છે, બગાડ કે એવું કંઈ છે નહીં. કોક ગાંઠિયા પતિ વગરનો હોતે છે આની અંદર. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો આ વિડીયોમાં વધારે વાત કરીએ તો એક સાઇઝવાળો વકલ અહીંયા છે, બે વકલ છે સાઇઝવાળા, બેના બજાર ભાવ જાણી લઈ.
અગિયાર, સોળ, એકવીસ, છેલ્લે એકવીસ, બે એકવીસ, બસો એકવીસ, ખાનું ભગવાન, છવ્વીસ, એકત્રીસ, છેલ્લે એકત્રીસ,
નાખ
બત્રીસ, એકતાલીસ, એને નો હોય હું કરી દે આપણે એકતાલીસ ખાનું ભગવાન સાહેબ.
મિત્રો આના બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, આના બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બે સેમ ડુંગળી જ છે. ચાલો તમને દેખાડી દઉં કેવી ડુંગળી છે. તો મિત્રો બસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે, જે પહેલાં વેચાણી જોઈ શકો છો, એકદમ સાઇઝવાળો માલ છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર ઝીણી સાઇઝ છે, થોડીક નાની સાઇઝનો માલ છે, થોડોક અંદર મિક્સમાં, બાકી સાઇઝમાં બધું સારું છે, મોટી સાઇઝમાં છે. બસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે અને આના બસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. તમે જોઈ શકો છો બે માલ સેમ જ છે, આ સાઇઝવાળો જ માલ છે. આના બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝ તમે જોઈ શકો છો, સાઇઝવાળો ને સારો માલ છે. બસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો એવું ને એવું સેમ બજાર છે, ગઈકાલ જેવું જ આજે પણ બજાર જોવા મળી રહેલું છે. તો આ વિડીયોમાં આટલું જ, ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.